જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અત્યારના સવારના સાત વાગ્યા છે અને અમે જઈ રહ્યા છે દિનેશની આંખનું ઓપરેશન કરાવવા માટે. અમે પહોંચી ગયા છે જોધપુર ચાર રસ્તા અને આ છે વિવાન સ્ક્વેર કે જ્યાં આસ્થા આઈ હોસ્પિટલ આવેલી છે.
લિફ્ટમાં બેસી ગયા છે અને હવે દિનેશને ઓપરેશન કરવાનું છે, તો જઈએ.
તો અત્યારે પહોંચી ગયા છે આસ્થા આઈ ક્લિનિક પર અને આ હોસ્પિટલ ઓગણીસો બાણુંથી કાર્યરત છે અને સવારનો ટાઈમ નવથી એક વાગ્યાનો હોય છે અને સાંજે પાંચથી આઠનો ટાઈમ છે. તો મિત્રો, ચાલો અંદરથી હોસ્પિટલ કેવી છે એ હું તમને બતાવું. આ સામે દેખાય તે ઓપરેશન થિયેટર છે અને આ બાજુમાં જ પેશન્ટ રૂમ છે. અત્યારે અમને આ એક નંબરનો રૂમ મળેલો છે અને જો હું તમને અંદરથી બતાવું તો સૌથી પહેલાં તો અહીંયા એક બેડ રાખેલો છે પેશન્ટને સૂવા માટે, નાની પેઇન્ટિંગ છે, પછી પંખો, નાનું ટેબલ અને સોફો પણ છે, એસી રાખેલું છે અને અહીંયા મસ્ત ફ્લાવર પોટ પણ છે. અને હવે મારી કોફી આવી ગઈ, તો ચાલો કોફી પીવા. ડૉક્ટરે અત્યારે દવા મંગાવી છે આઈ ડ્રોપ્સને, તો એ પણ આ હોસ્પિટલની અંદરથી જ મળી જાય છે અને અત્યારે હું તે દવા લેવા માટે આવી છું. દિનેશનું ઓપરેશન પૂરું થઈ ગયું છે અને અત્યારે તેના હાથમાંથી વીગો કાઢે છે.
એ પછી કરાવી.
એ શેના માટે લગાડ?
સેફટી માટે. ચાલુ ઓપરેશનમાં કંઈ થાય, બરાબર, તમને ગભરામણ થાય, શ્વાસ ચડે, કંઈ બી થાય ને, તો શું કહેવાય, ઇન્જેક્શન આપવા થાય ને અમારે ચાલુ ઓપરેશનમાં વીગો લેવા ના બેસાય.
બરાબર. બરાબર.
બીજું કે આપણે નાનાથી નાનું કે મોટાથી મોટું ઓપરેશન કરીએ ને, આ રૂલ છે કે આ લગાવવું જ પડે.
વીગો વીગો
તો જુઓ, હવે તમારે નંબરના ચશ્મા લેવા માટે બહાર જવાની જરૂર નહીં પડે. અંદર જ તમને જેવા જોતા હોય તેવા દરેક પ્રકારના ચશ્મા મળી જાય છે અને અહીંયા ઓફર પણ આપેલી છે. અને અહીંયા ચશ્માની કિંમત નવ્વાણું રૂપિયાથી ચાલુ થાય છે. અને જો તમારે કંપનીના ચશ્મા લેવા હોય તો તે પણ અહીંયાથી મળી જશે. અલગ અલગ જાતના અનેક વેરાયટીમાં અહીંયા ચશ્મા ઉપલબ્ધ છે.
એ વાત હું પહેરું છું. પાંચસો પચાસ. બસ આવે છે ને મારે અત્યારે. હજુ લિફ્ટ ઉતાર લો, બોલાવી લો.
લિફ્ટમાં બેસી ગયા અને હવે જઈએ નીચે.
અગિયાર વાગવા આવ્યા છે ને, જોજો તડકો અમદાવાદનો, ભૂકા કાઢી નાખે એવો તડકો છે. જો કેટલો સખત તડકો ચાલુ થઈ ગયો અત્યારમાં, અમદાવાદની ગરમી એટલે.
તો અત્યારે અમે જઈએ છીએ ઘરે અને દિનેશનું ઓપરેશન થઈ ગયું છે અને હવે પટ્ટી ખોલાવવા માટે આવતીકાલે આવવાનું છે. તો આવતીકાલે સવારે આવશું. અને અમદાવાદમાં ટ્રાફિક જુઓ. અને જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો.